પેટા આરોગ્ય કેન્દ્ર સરસિયા ખાતે આજે TB મુક્ત ભારત અભિયાન અંતર્ગત સરસિયા ગામ ખાતે જેટલા પણ દર્દીઓ હોય એને તપાસ કરવા અર્થે આજે એક કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર મોટી સંખ્યામાં સરસિયા ગામના દર્દીઓએ પણ ભાગ લીધેલો છે, ડોક્ટરોની ટીમ પણ આવેલી છે અને TB મુક્ત જે ભારત અભિયાન છે એ અંતર્ગત આજે ડોક્ટરો પણ આવેલા છે અને દર્દીઓ પણ તમે જોઈ શકો છો. સાહેબ, આજનું આયોજન શું છે?
આજે આપણે TB મુક્ત ભારત અભિયાન અંતર્ગત સરસિયા ગામે એક્સરે પાડવાનો કેમ્પ રાખ્યો છે. એમાં સરસિયા ગામના લોકોને લાભ લેવા જણાવે છે.
અંદાજે આજે કેટલા લોકોએ, દર્દીઓએ લાભ લીધેલો છે?
અત્યાર સુધીમાં લગભગ સોની આસપાસ લોકો આવી ચૂક્યા છે.
સોની આસપાસ, સરસ. અને બીજા નંબરમાં સર?
બસોની આસપાસ ટાર્ગેટ છે કે આજે એટલા લોકો.
સર, અત્યારે તમે ક્યાં ફરજ બજાવો છો?
હું TB મુક્ત આપણે યુનિટ ધારી.
ધારીમાં. અને ખૂબ સરાહનીય કામગીરી. સાહેબ, તમારું શુભ નામ શું?
મારું નામ સુરેશભાઈ દાફડા, એમપીએસડબલ્યુ સરસિયા.
હમ હમ
આજે આપણે TB મુક્ત ભારત અંતર્ગત કેમ્પ રાખેલ છે, જેના આપણે માર્ગદર્શક ડીસી મકવાણા, તાલુકા હેલ્થ ઓફિસર સાહેબ અને મેડિકલ ઓફિસર સાહેબ મોનાક સર જીરા અને એસટીએસ ધારી કૌશિકભાઈ દાફડાના માર્ગદર્શન હેઠળ આજે કેમ્પ કરેલ છે.
હમ હમ હમ
અને કેમ્પમાં TB મુક્ત સરસિયા ગામ કરવા માટે જનજાગૃતિ, જે લોકો જાગૃત છે તે લોકો પોતાના સાથીનું એક્સરે કરાવી અને પોતાને અ, શરીરનું સ્ક્રીનિંગ કરાવી, પોતાના શરીરમાં એક પણ ટીબીનું જંતુ નથી એ સાબિત કરે.
હમ હમ. હમ હમ
જો કોઈને જંતુ હોય તો એની સારવાર કરી અને આપણા ગામ સરસિયા ગામને TB મુક્ત જાહેર કરવા માટેની આપણે પૂરી કોશિશ કરીએ છીએ.
સરસ. સાહેબ, કેટલાક દર્દીઓ આવ્યા છે?
આજે લગભગ સોની આસપાસ દર્દીઓએ લાભ લીધો છે.
હમ.
હજી આવવામાં છે, ચાલુ છે.
ચાલુ.
અને આપણા મશીનની કેપેસિટી પ્રમાણે આજે સો થી દોઢસો, આપણે દોઢસો સુધી આજે કરશું, પછી ફરી વખત પાછું કેમ્પ કરશું.
કદાચ દર્દી વધારે હશે ટેસ્ટ કરાવવા માટે.
વધારે ટેસ્ટ કરવાનો ફરીથી કેમ્પ કરશું અને આ રીતે આખા ગામના તમામ લોકોના એક્સરે કરી.
પછી આનો રિપોર્ટ સાહેબ ક્યારે આપો? કે છે જ?
આજે એક્સરે કરી અને આવતીકાલે જે કરાય એને રિપોર્ટ
આપી દેવાના છે અને એની સારવાર પણ કરવાના છે.
સારવાર પણ કરવામાં આવશે.
આપણે ધારીની અંદર સર અત્યારે TB મુક્ત ભારત અભિયાન અંતર્ગત ખૂબ સારી એવી કામગીરી સર પણ કરી રહેલા છે અને દર્દીઓને એક મેસેજ દ્વારા પણ કહેવામાં આવે છે કે તમે દવા લીધી કે નથી લીધી, ટેલિફોનિક જાણ પણ કરવામાં આવે છે. એટલે ખૂબ સરસ અ, અત્યારે ધારી અ, તમારો સ્ટાફ છે બહુ પોઝિટિવ દર્દીઓ સાથે છે અને ખરેખર સરાહનીય કામગીરી કરી રહેલા છો. સર, આનાથી વિશેષ આપણે માની લો કે ધા સરસિયા પેટા જે આરોગ્ય કેન્દ્ર છે એની અંદર બીજી શું શું આપણે સવલતો છે?
જો આજે આપણા કેન્દ્રની અંદર સારી એવી સુવિધા કે જે મોટી ઉંમરના છે તેમને ડાયાબિટીસ, બીપી, ની તપાસ માટે જે ધારી સરકારી દવાખાને જાય કે બહાર ગમે ત્યાં જવું પડતું, એ એને અહીંયા બેસા પોતાની
હમ. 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 હમ હમ. સ્થાનિક સરસિયામાં ને સરસિયામાં
તેમજ ટીબીની, મેલેરિયાની અને સગર્ભા માતા બહેનો અને બાળકોના રસીકરણ સુધીની તમામ સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે.
હા હા ખૂબ ખૂબ સરસ, ખૂબ.